ઘરશાળા સેલ્ફ ફાઇનાન્સમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડ દોડી ગયું હતું. જ્યારે આ બનાવની અંદર ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા ચેક કરવામાં આવતા ફાયર સેફટીના બાટલાઓ એક્સપાયરી ડેટ જોવા મળ્યા. ઘરશાળા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યારે આગને બુઝાવવામાં આવી હતી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ફાયર સેફટીના બોટલો એક્સપાયરી ડેટ હોવાનું ધ્યાનમાં આવતા ફાયર અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
દેખાડજો ને પીજીવીસીએલમાં. તો સાહેબ, હવે સ્કૂલ હોય એટલે ભાગવું પડે હો ભાઈ. ખાલી હોય તો રહેવા દો, નીચે રહેવા દો ભાઈ. એક્સટિંગ્વિશર ખાલી હોય ને. નહીં આવે. સ્કૂલ છે ને એટલે.
તો એ સમયે બંધ રાખીને તમે
અત્યારે તો કામ બંધ જ હતું, અત્યારે કામ શરૂ નહોતું.
જોયું તમે.
ના, બોલાય.
સ્પાર્ક લીકેજ થાય ને.
ઓકે.
નામ
પ્રદ્યુમનસિંહ, ઘરશાળા ઘરશાળા સ્કૂલમાં આગનો બનાવ બન્યો, શું કહેશો?
અત્યારે એકને અઠ્યાવીસ કલાકે ફોન દ્વારા વર્દી આવેલ કે ઘરશાળામાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, એમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતાં અગાસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગેલ હતી. તેને આગને બુઝાવી દીધી છે અને આગ બુઝાઈ ગયેલ છે અને કોઈ કંઈ જાનહાની કે ઈજા થયેલ નથી.
ફાયર સેફ્ટીના બાટલા છે, કંઈક ડેટ છે.
ફાયર સેફ્ટીની એનઓસી કન્ટિન્યુ છે, ત્રણ વર્ષની એનઓસી હોય છે. એમાં એક્સટિંગ્વિશરો જે રિફિલિંગ કરવાનું હોય દર વર્ષે, એ હજી અમુક એક્સટિંગ્વિશરો રિફિલિંગ કરેલા નથી, જે બાબતે અમે કાર્યવાહી કરવાના છીએ.